મારી ને બધાય મહેનત કરવાની જે પ્રયત્ન તો આફરી માં જે નિર્ણયના મહત્વની હતા બસ એક મિનિટ આવે ત્યારે આપણે જેનો જવાબ આવતો નથી તેવાનો જમા એનો છોડો આપણે પાછું લેવા જઈએ

મેં રવિનાથભાઈને આપવા તે વર્તમાન પરિવારે એનો બદલો અને સભાવાળીમાં દેખાય રે મેં જેરમાં હાતો અમે આમ સભા સાથે આ લોક તો અમે રૂમ તો કા

આપણા માટે કઈ જ નથી કર્યું એ ધારતા તો યોગ્ય તમારી સામે યુવાન લીડર પ્રમાણિક ઈમાનદાર અને નિષ્ઠાવાન યુવાનોની ની છે એક તક અમને આપવાની જોઈ લો આવનાર દિવસોમાં ભરૂચ ને અમે નગરપાલિકા બનાવા તમામ પ્રદેશ ના પ્રમુખો હાજર છે પંજાબ ના મુખ્યમંત્રી હાજર છે ત્યારે જે બધા અમારો આમંત્રણ ને માન આપીને આવ્યા છો આવી રીતના બધા વિસ્તાર ખૂબ મોટો છે મોટા મોટા નેતાઓ વર્ષોથી સરકારો એમની સામે આપણે લડવાની છે ત્યારે બધા તમે રાહુલ ગાંધી પણ